દ્વારકા તાલુકામાં છેલ્લા નવ દિવસમાં એકસઠ કરોડથી વધુ કિંમતનો બિનવારસી ચરસનો જથ્થો ઝડપાયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા ડ્રગ્સ સેવા ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી પર અંકુશ લાવવા દરિયાકાંઠાના વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દ્વારકા તાલુકાના દરિયાઈ વિસ્તારોમાંથી છેલ્લા નવ દિવસમાં બિનવારસી હાલતમાં ચરસનો વિશાળ જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. સાત તારીખના મીઠાપુર પાસેના વિસ્તારમાંથી વરવાડા નજીકથી જથ્થો ઝડપાયો હતો. ત્યારબાદ મોજપ, વાંછુ સહિતના દરિયાઈ કિનારા વિસ્તારમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયા હતા. તે બાદ દરિયાઈ કિનારા વિસ્તારમાંથી વધુ પેકેટો ઝડપાયા હતા, જેમાં અત્યાર સુધીમાં કુલ નવ દિવસમાં પોલીસને એકસો ત્રેવીસ કિલો જેટલો ચરસનો જથ્થો ઝડપાયો છે, જેની બજાર કિંમત કુલ એકસઠ કરોડ અને છ્યાસી લાખ થવા જાય થાય છે. ત્યારે આ બિનવારસી હાલતમાં ચરસનો જથ્થો ઝડપી પડાયા બાદ વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તેમજ દરિયા કિનારા વિસ્તારમાં ડ્રોનની મદદથી બાજ નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા હજુ પણ દરિયાઈ વિસ્તારમાં સર્ચ ઓપરેશન કિનારા વિસ્તારમાં હાથ ધરવામાં આવી રહ્યું છે.
ગઈકાલ તારીખ પંદર છના રોજ દ્વારકા પોસ્ટેના વિસ્તારના ચંદ્રભાગા દરિયા કિનારે તેમજ વાછુ ગામના દરિયા કિનારે અને તેમજ ગોરીંજા ગામના દરિયા કિનારે ત્રણ શંકાસ્પદ બાચકા મળેલા હતા, જેનું એફએસએલ દ્વારા તપાસ કરાવતા ચરસ હોવાનું માલુમ પડેલ. હવે જે ચંદ્રભાગા ગામે અમને ચરસનું બાચકું મળેલું, જેને એનું વજન આશરે નવ કિલોને નવસો ને ત્યાંસી ગ્રામ હતું, જેની બજાર કિંમત ચાર કરોડ નવ્વાણું લાખ રૂપિયા માની શકાય છે. ત્યારબાદ વાછુ ગામના દરિયા કિનારે જે અમને ચરસનું પેકેટ મળેલું, જે બાચકું મળેલું, એમાં કુલ ઓગણત્રીસ પેકેટ હતા અને જેનું વજન એકત્રીસ કિલો ને છાસઠ ગ્રામ હતું, જેની બજાર કિંમત પંદર કરોડને ત્રેપન લાખ સુધી માની શકાય છે. ત્યારબાદ પેટ્રોલિંગ દરમિયાન અમને ગોરિંજા ગામના દરિયા કિનારે છવ્વીસ જે બાચકું મળેલું હતું એમાં છવ્વીસ નંગ પેકેટ હતા ચરસના, જેનું વજન સત્યાવીસ કિલો અને છસો અઠ્યોતેર ગ્રામ હતું, જેની આંતરરાષ્ટ્રીય કિંમત તેર કરોડને ત્યાસી લાખ સુધી માની શકાય છે. તો એ હિસાબે ગઈકાલે અમને ત્રણ બાચકા મળેલા હતા પેટ્રોલિંગ દરમિયાન, જે બાચકાનો કુલ વજન અડસઠ કિલો અને પાંચ ગ્રામ છે અને જેમની અંદર અંદાજિત કિંમત ચોત્રીસ કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા આંકરી શકાય છે. આ આ સદર મુદ્દામાલ અમને અગાઉ જે સાત તારીખના રોજ ગુનો દાખલ થયેલો, જે ફર્સ્ટ ઝવેરનગર પાછળથી જે વરવાળા પાસે અમને ડ્રગ્સ મળેલું, ત્યારબાદ ગુનો દાખલ થયેલો, તેની તપાસ અમારા મીઠાપુરના પીઆઈ શ્રીઓ હાલ કરી રહેલ છે. જે તપાસ દરમિયાન અમે સઘન પેટ્રોલિંગ ચાલુ રાખેલું છે દરિયા કિનારે. દ્વારકાના દ્વારકા ડિવિઝનના તેમજ દ્વારકા જિલ્લાના સમગ્ર દરિયા કિનારે એક્ટિવ પેટ્રોલિંગ ચાલુ છે. જરૂર પડીએ અમે જ્યાં ભૌગોલિક પરિસ્થિતિ થોડી ટફ હોય છે ત્યાં અમે ડ્રોન દ્વારા પણ પેટ્રોલિંગ ચાલુ કરાવી રાખેલું છે અને તમામ પોલીસ ટીમ્સ અત્યારે એક્ટિવલી ત્યાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વ્હીકલ પેટ્રોલિંગ પણ ચાલુ છે દરિયા કિનારે, અને આ પેટ્રોલિંગ દરમિયાન જ અમને આ વસ્તુ રિકવર થવા પામેલ છે અને આ તમામ વસ્તુઓ અત્યારે હાલ સીઝ કરેલી છે. અને તારીખ સાતથી લઈને અત્યાર સુધી કુલ વજન અમારે એકસો ત્રેવીસ કિલો ચરસ પકડાય પકડાયેલું છે, એકસો પંદર નંગ પેકેટ પકડાયેલા છે અને હાલ તેની કુલ કિંમત એકસઠ કરોડ અને છ્યાસી લાખ રૂપિયાનું ડ્રગ્સ પકડાયેલું છે. જે બાબતે તપાસ અત્યારે હાલ ચાલુ છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે. આગળનું કોઈ પણ વિશેષ ધ્યાન આવશે તો આપનું ધ્યાન દોરવામાં આવશે.
સાહેબ, પ્રાથમિક તપાસ છે જે, એમાં કેવી રીતની તપાસ છે? જે બિનવારસું મળી આવ્યું છે, કોઈ શંકાના સ્થાને કે એવું કંઈ?
એ તપાસનો વિષય છે, અમે વિશેષ એમાં નહીં જાણ કરી.